Amreli marketing યાર્ડમાં આજે વિવિધ જણસીની હરાજી કરવામાં આવી હતી. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં કપાસના એક મણના ભાવ એક હજાર ચારસો એકાણું રૂપિયા સુધી રહ્યા હતા. આ સાથે જ આજે બે હજાર આઠસો ચોત્રીસ ક્વિન્ટલ ઘઉં ટુકડાની આવક નોંધાઈ હતી. તેના ભાવ છસો છ્યાસી રૂપિયા સુધી રહ્યા હતા. જ્યારે લોકવન ઘઉંના બે હજાર એકસો ત્રેસઠ ક્વિન્ટલની આવક નોંધાઈ હતી, પાંચસો ચોવીસ રૂપિયા સુધી ભાવ રહ્યા હતા. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં ઘઉંની આવકમાં વધારો થઈ રહ્યો છે, તેમજ ખેડૂતોને ભાવ પણ સારા મળી રહ્યા છે. આજે અમરેલી માર્કેટિંગ યાર્ડમાં ધાણીના ભાવ પ્રતિ મણે એક હજાર પચાસ રૂપિયાથી લઈને બે હજાર ચારસો રૂપિયા સુધી રહ્યા હતા. તેના ભાવમાં ગઈકાલની સરખામણીએ બસો ચાલીસ રૂપિયાનો વધારો નોંધાયો છે. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં કપાસના એક મણના ભાવ એક હજાર ચારસો એકાણું રૂપિયા અને મગફળીના એક હજાર સિત્તેર રૂપિયા સુધી પ્રતિ મણે ભાવ રહ્યા હતા. માર્કેટિંગ યાર્ડમાં આજે ઘઉં ટુકડાના ભાવ પ્રતિ મણે ચારસો બ્યાસી રૂપિયાથી લઈને છસો છ્યાસી રૂપિયા સુધી રહ્યા હતા. જ્યારે ઘઉં લોકવનના પ્રતિમણે ભાવ ચારસો બાવીસ રૂપિયાથી લઈને પાંચસો ચોવીસ રૂપિયા સુધી રહ્યા હતા. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં આજે સફેદ તલના ભાવ પ્રતિમણે એક હજાર પાંચસો નેવું રૂપિયાથી લઈને બે હજાર સાઠ રૂપિયા સુધી રહ્યા હતા. સફેદ તલના ભાવમાં એક દિવસમાં પંચોતેર રૂપિયાનો વધારો નોંધાયો છે. પાંત્રીસ ક્વિન્ટલ તલની આવક આજે નોંધાઈ હતી. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં ચણાનો ભાવ સાતસો રૂપિયાથી લઈને એક હજાર સાત રૂપિયા સુધી રહ્યો હતો. જ્યારે ચણા દેશીના ભાવ નવસો એકસઠ રૂપિયાથી લઈને એક હજાર એકસો પંચોતેર રૂપિયા સુધી રહ્યા હતા. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં સોયાબીનના ભાવ છસો પાંચ રૂપિયાથી લઈને સાતસો તેત્રીસ રૂપિયા સુધી રહ્યા હતા અને સત્યાવીસ ક્વિન્ટલની આવક નોંધાઈ હતી. માર્કેટિંગ યાર્ડમાં જીરુની પણ આવક નોંધાઈ હતી. જીરુના પ્રતિ મણે ભાવ બે હજાર આઠસો રૂપિયાથી લઈને ચાર હજાર પંચાવન રૂપિયા સુધી ભાવ રહ્યા હતા અને ત્રણસો ચાર ક્વિન્ટલ જીરુની આવક નોંધાઈ હતી. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં આજે મગફળીનું પણ વેચાણ કરવામાં આવ્યું હતું. મગફળીની પણ આવક નોંધાઈ હતી. માર્કેટિંગ યાર્ડમાં મગફળી મઠડીના પ્રતિમણે ભાવ આઠસો રૂપિયાથી લઈને એક હજાર સુડતાલીસ રૂપિયા સુધી રહ્યા હતા. જ્યારે બસો પંચોતેર ક્વિન્ટલ તેની આવક નોંધાઈ હતી. મગફળી મોટીના ભાવ આઠસો ત્રીસ રૂપિયાથી લઈને એક હજાર સિત્તેર રૂપિયા સુધી રહ્યા હતા. મગફળી મોટીની બસો બ્યાસી ક્વિન્ટલ આવક નોંધાઈ હતી. જ્યારે મગફળી ફાડાનો ભાવ આઠસો પચાસ રૂપિયાથી લઈને એક હજાર ઓગણસિત્તેર રૂપિયા સુધી રહ્યા હતા. આ સાથે જ બસો છોતેર ક્વિન્ટલ તુવેરની પણ અમરેલી માર્કેટિંગ યાર્ડમાં આવક નોંધાઈ હતી. તેના પ્રતિમણે ભાવ આઠસો રૂપિયાથી લઈને એક હજાર ત્રણસો એંશી રૂપિયા સુધી રહ્યા હતા. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં ખાસ કરીને હાલ અન્ય જણસીની સરખામણીએ ઘઉંની જણસીની આવકમાં વધારો થઈ રહ્યો છે.